પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગોખતર ગામડી ખાતેથી લીમગામડા સુધી સાડા ત્રણ કિલોમીટરના રોડનું પેવર બનાવવાનું ધારાસભ્ય લવિંગજી સોલંકીને હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તાલુકાના ગોખતર ગામડી ગામ ખાતે આઝાદી પાસે પ્રથમ રોડ બનતા જ ગામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રાધનપુર તાલુકા વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય લવિંગજી સોલંકી દ્વારા ચૂંટણી દરમિયાન ગામ લોકોને રોડ બનાવી આપવાનું વચન આપવામાં આવ્યું હતું, જેને આજરોજ પૂર્ણ કરાયું હતું. તો સાડા ત્રણ કિલોમીટરનો રોડ એક કરોડ અઠ્યાસી લાખ રૂપિયાની ખર્ચે મંજૂર કરવાવી રોડની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ધારાસભ્ય લવિંગજી સોલંકી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન ભરતભાઈ ચૌધરી, રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામ ઠાકોર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ધારાસભ્યને હસ્તે ગામ લોકો દ્વારા નવીન રોડ બનાવવાનું શરૂ થતા ધારાસભ્યનું સન્માન અને સામૈયું કરી સ્વાગત કરવામાં આવ્યું હતું.
એ જે વર્ષો જૂની માંગ હતી ગામડીથી લીમગામડા રોડની, એ અવારનવાર ગામ લોકોએ રજૂઆત કરી. મેં પણ ગાંધીનગરમાં જઈને રજૂઆત કરી અને આપણા સંસદ સભ્ય પણ એમાં ખૂબ મોટો સિંહ ફાળો આપીને આ ગામડીથી લીમગામડા સુધીનો રોડનો ડામર કામ આજે એનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. એ પહેલાં પણ એનો મેટલ કામ ને નાળાનું કામ બધું પૂર્ણ થઈ ગયું હતું, પણ આજે એનો પેવર કામનું ખાતમુહૂર્ત અમે કરવા જઈ રહ્યા છીએ. એમાં ખૂબ જ આ ગામડીના લોકોને ખૂબ જ આનંદ ઉત્સવ સાથે આજે અહીંયા એ રથનું ખાત આ રોડનું ખાતમુહૂર્ત કર્યું છે, એટલે ખૂબ આનંદની વાત છે. વર્ષો જૂની જે માંગ હતી અને બિલકુલ આઝાદીના સમયથી આ ગોખાતર ગામડીને રોડ નહોતો મળ્યો, એ સપનો જે હતો ગામડીનો રોડ પૂરું કરવાનો આજે પૂરું થયો છે. બોલો ભારત માતા કી.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.